વાલિયા એપીએમસીના કાર્યાલયના ઉદ્ઘાટન પહેલા ગણેશ સુગર અને એપીએમસીના પૂર્વ ચેરમેન સંદીપ માંગરોલાએ પ્રતિક્રિયા આપી હતી.
નમસ્કાર. આવતીકાલે ભરૂચ જિલ્લાના સહકારી આગેવાનો, ધારાસભ્યો, સંસદ સભ્યશ્રીઓ અને શાસક પક્ષના તમામ આગેવાનો વાલિયા એપીએમસીની ઓફિસના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત થવાના છે. એપીએમસીની ખેડૂતો માટેની જે પરંપરાઓ અમારા સમયમાં શરૂ થયેલી હતી એ અવિરત વેગ પકડી રાખે એવી હું શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે નવા કાર્યાલયના ઓપનિંગની અંદર જે આગેવાનો ઉપસ્થિત થવાના છે એમને હું વિનંતી કરું છું કે ચોક્કસ કાલે તમે સહકારની ભાવનાની વાત કરશો, સહકારી પ્રવૃત્તિને વેગ આપવાની વાત કરશો, ત્યારે ચોક્કસ એક પ્રશ્ન આ વિસ્તારની પ્રજાને ઉપસ્થિત થશે, ખેડૂતોને ઉપસ્થિત થશે કે ગણેશ સુગર ફેક્ટરી બાબતે તમે આ પ્લેટફોર્મ ઉપરથી શું કહેવા માગો છો? ભૂતકાળની અંદર તમારા જ સહકારથી સરકાર નિયુક્ત કસ્ટોડિયન કમિટીએ આ સુગર ફેક્ટરીનું ધુરા સંભાળી છે અને એમના વહીવટ દરમિયાન સુગર ફેક્ટરીનો વહીવટ ખૂબ કથળેલી હાલતમાં જોવા મળેલો છે. ચાલુ વર્ષે પણ અઢી લાખના ક્રશિંગ સાથે માત્ર આઠ ટકાની રિકવરી, કે જે ગોળના કોલા કરતાં પણ ઓછી કહી શકાય, અને આવા સંજોગોની અંદર સુગર ફેક્ટરી ક્યારેય ટકી શકે નહીં એવી સ્થિતિનું નિર્માણ આ સરકાર નિયુક્ત બોર્ડ દ્વારા કરવામાં આવેલું છે. આમ તો સહકારી કાયદાની અંદર જે જોગવાઈ છે એ જોગવાઈ પ્રમાણે એક વર્ષથી વધારે કસ્ટોડિયન કમિટી રહી શકે નહીં. આમ છતાં યેન કેન પ્રકારે સરકારના હસ્તક્ષેપથી છેલ્લા ત્રણ ચાર વર્ષથી કસ્ટોડિયન કમિટી આ વહીવટ સંભાળી રહેલી છે અને એની પાછળની સરકારની જે મનસા છે એ મનસા પણ સ્પષ્ટ છે કે નબળી નેતાગીરી આ સુગર ફેક્ટરીનો વહીવટ કરે અને તો જ આ સુગર ફેક્ટરી બંધ થાય. એટલે સરકારની પણ નીતિ જે છે એ આ ફેક્ટરીને બંધ કરી અને ખાનગી હાથોમાં સોંપવાની આવનારા દિવસોની અંદર એમની પેરવી હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહેલું છે. ત્યારે આવતીકાલના ઉદ્ઘાટન પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના સહકારી આગેવાનો, સાથે સાથે ધારાસભ્ય, સંસદ સભ્યશ્રી, આ તમામ જે છે એ તમામ આ નવનિયુક્ત બોર્ડને વહીવટની અંદર બેસાડવામાં સિંહ ફાળો છે, ત્યારે તેઓ પણ તેઓની નૈતિક જવાબદારી આ સંસ્થા પ્રત્યેની જે છે એ કાલે ચોક્કસપણે આ સભામાંથી એની વાત કરે અને ખેડૂતોને આશ્વાસ કરે કે આવનારા દિવસોમાં આ સંસ્થાને કઈ રીતે તેઓ આગળ લઈ જવા માગે છે અને આ મુશ્કેલીમાંથી બહાર કાઢવા માગે છે. વહીવટી માળખાની અંદર એક જ માત્ર અત્યારના સંચાલકો પાછલા વહીવટકર્તાઓને દોષ આપે છે, ત્યારે હું એમને પૂછવા માગું છું કે તમારા જે આરોપો છે એ આરોપો તમે કોર્ટ સમક્ષ મૂકી દીધા છે, એની ઇન્ક્વાયરી થાય છે, પોલીસ સરકારની, ઇન્ક્વાયરી એજન્સી સરકારની, અને આમ છતાં ચાર ચાર વર્ષથી આ કેસ જે છે એ કેસની અંદર કોઈ પણ પ્રકારની તંત્ર દ્વારા, પોલીસ દ્વારા કેમ કાર્યવાહી કરવામાં નથી આવતી?